ફિલ્મી પડદે ચમકેલા Vikram Thakorને હવે રાજનીતિના પડદે પણ ચમકવું છે. અત્યાર સુધી આપણે સાંભળ્યું હતું કે ક્યાંક તેઓ આમ આદમી પાર્ટીમાં જઈ રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે હવે એ સામે આવ્યું છે કે એક જાહેર મંચ ઉપરથી એમણે ક્યાંક એવું કહી દીધું છે કે તેઓ આગામી સમયની અંદર રાજનીતિમાં આવવા માંગે છે, પરંતુ પોતાના સમાજ માટે. પણ આ બધાથી બહાર વાત એક એ પણ સામે આવી છે કે તેમણે આમ આદમી પાર્ટીનું અહીંયા ક્યાંય પણ નામ નથી લીધું. એટલે સ્પષ્ટ વાત એ છે કે અહીંયા ફક્ત ભાજપ અને કોંગ્રેસની વાત થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર અનેકવાર આપણે એવું સાંભળ્યું છે કે જે ફિલ્મી કલાકારો છે, હાસ્ય કલાકાર હોય, ડાયરાના કલાકાર હોય, ઘણી બધી વખત સાંભળ્યું છે કે તેમને રાજકારણમાં આવવું છે, પોતાના સમાજ માટે કામ કરવું છે. આવું આપણે Vikram Thakorમાં પણ સાંભળ્યું હતું. અને ખાસ કરીને જ્યારે vikram thakor મેદાનમાં આવ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતાઓ તેમની સાથે કોન્ટેક્ટમાં હતા, તેમને મળી રહ્યા હતા. ક્યાંક એક તરફ ઈશારો એ પણ કર્યો હતો કે તેઓ આમ આદમી પાર્ટીમાં લગભગ આવનાર સમયમાં જશે. પરંતુ હવે અહીંયા વાત એ સામે આવી કે જાહેર મંચ ઉપરથી તેમણે આમ આદમી પાર્ટીનું નામ લેવાનું પણ ટાળ્યું છે. સાણંદની અંદર કાર્યક્રમ હતો, ગુજરાત ક્ષત્રિય ઠાકુર ન્યાય સમિતિની જાહેર સભા હતી અને આ જ જાહેર સભાની અંદર તેમણે એવું કહી દીધું છે કે પક્ષ પછી બદલજો, જે પણ સારું કામ કરે છે આપણા સમાજનો દીકરો એ કોઈ પણ પક્ષ સાથે કેમ ન હોય આપણે એમને સપોર્ટ કરવાનો છે. હું જાહેર મંચ ઉપરથી એવું કહું છું કે હું કોઈ ભાજપ કે કોંગ્રેસની વાત નથી કરતો, પરંતુ જે જગ્યા ઉપર આપણા સમાજનો દીકરો છે આપણે એમને આગળ મોકલવાનો છે, આપણે એમને સપોર્ટ કરવાનો છે. અને આવનાર સમયની અંદર હું પણ રાજકારણમાં જોડાવ તો નવીન વાત કોઈ જ નથી, પરંતુ મારી પણ અમુક શરતો હશે તેવું પણ તેમણે કહી દીધું છે. અને એ પણ કહેવામાં આવ્યું છે કે મારો સમાજ કઈ રીતે આગળ આવે એ મારી પહેલી શરત હશે. આ સાથે તેમણે એવું પણ કહી દીધું છે કે હું કોઈ ખિસ્સા ભરવા માટે કે પૈસા કમાવા માટે નથી જતો, હું ફક્ત મારા સમાજ માટે મારે રાજકારણમાં જવું છે. આ ઈશારો એ તરફ ઉપર છે કે ઠાકોર સમાજની અંદર ઘણા બધા એવા નેતાઓ પણ છે જે ફક્ત ખાલી એવું વિચારે છે કે એમને પૈસા કમાવા છે, સમાજના નામે તેઓ રાજકારણ કરે છે, પૈસા લે છે, ખિસ્સા ભરે છે અને પછી સમાજની વાત આવે એટલે સમાજ ક્યાંય પણ આગળ નથી આવતો. અને આ સાથે જ Vikram Thakor એવું પણ કહી દીધું છે કે એક રહીશું તો નેક રહીશું, એટલે સમાજના તમામ લોકોને કહી દીધું છે કે કોઈ પણ વાત હોય આપણે બધા એક સાથે રહેવાનું છે. ખેર, સૌથી પહેલા એ સાંભળીએ કે તેમણે કયા પક્ષ સાથે જોડાવાની વાત કરી છે, તેમની બીજી શરત પણ કઈ છે.
ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલા આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો. એટલે ઘણા લોકો મને કહે કે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે 27માં?
જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. એ શરતો હશે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલાં હું. બીજા નેતાઓને જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ઘાલી, આપણે એવું નહીં કરવાના. આપણા સમાજને આપવા માટે કદાચ જોડાવાનું થાય, હજુ કોઈ વિચાર્યું નહીં મેં, કદાચ જોડાવાનું થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું પહેલાં જોઈશ. હા, મને ખબર છે સપોર્ટ તમારો. અરે 2007થી છે, 2007માં મારી પિક્ચર પ્રીત જન્મ જન્મ વખતથી મોદી સાહેબે મને એ વખતે, અહીંયા આપણા મુખ્યમંત્રી હતા ત્યારે મને બોલાવ્યો હતો. એ વખતથી કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ પક્ષ હોય, ઓફર આપતી હોય છે. પણ એ વખતે મેં સાહેબને કીધેલું કે સાહેબ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ફરીથી હવે ધીરે ધીરે આગળ વધતી જાય છે, તો મારા ગુજરાતી પિક્ચરોમાં થોડી મહેનત કરવી છે, પિક્ચરો આગળ વધે, આપણી ગુજરાતી સંસ્કૃતિ પિક્ચરો દ્વારા આગળ વધે, એના માટે અત્યારે હું આ પ્રયત્ન કરી રહ્યો છું. એટલે રાજકારણમાં બે હાથ જોડીને પગે લાગી મેં એમને એ વખતે ના પાડી હતી, પણ કહ્યું હતું કે ભવિષ્યમાં જોડાવાનું થાય તો ચોક્કસ જોડાઈશ, પણ અત્યારે હું જોડાવા નથી માંગતો. હા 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 ભાઈ, હા, ટાઈમ આવે ત્યારે બધું થશે, ચિંતા ના કરશો. હા, ના થશે એટલે જોરદાર થશે, જેવું તેવું નહીં થાય. હા, આયા હતા ને? હા, એટલે કયા પક્ષમાં જોડાય એ કશું નક્કી નહીં કર્યું હજુ મેં, પણ આપણો સમાજને ફાયદો થાય એવું ચોક્કસ હું કરીશ. અને એના માટે ભવિષ્યમાં અને એના માટે અમે ટ્રસ્ટ પણ બનાવી છે જયસિંહભાઈ, આપણા સમાજના એજ્યુકેશન માટે ખાસ. એનું પણ ટૂંક સમયમાં અમે લોકો બહુ મોટા પાયે એનું ઓપનિંગ કરવાના છીએ અને આપણો સમાજ આખું ભેગું કરવાના છીએ. એ પણ ટૂંક જ સમયમાં અમે એનું આયોજન કરવાના છીએ.
હવે Vikram Thakore વાત કરી દીધી છે કે આપણા સમાજને ફાયદો થશે તે હું કામ કરવા માંગુ છું, એટલે ક્યાંક ચોક્કસ વાત તો એ સામે આવી જ છે કે એમને હવે રાજકારણમાં આવવું છે અને હવે એમને રાજકારણના પડદે ચમકવું પણ છે. પણ ખેર એ જોવાનું છે કે તે અત્યારે કયા પક્ષ સાથે જોડાય છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે. બીજી તરફ જ્યારે આ જાહેર સભા હતી ત્યારે એમણે પોતાના સમાજને શું ઇશારો કર્યો છે, પોતાના સમાજને શું સમજાવ્યું છે તે પણ સાંભળીએ.
સ્કૂલો ગામડાઓમાં ખાસ બધી તૂટી ગઈ છે, એના કારણે આપણો સમાજના જે ગામડામાં રહેતા જે દીકરા દીકરી હોય ભણી શકતા નથી, કેમ કે પ્રાઇવેટ સ્કૂલોમાં તમને ખબર છે કેટલી ફી હોય છે, બહુ મોંઘી મોંઘી ફી હોય છે. જે આપણો સમાજ 50% હું તો એને હું કહું છું એનાથી પણ વધારે ગરીબ છે, તો એ લોકો એમના દીકરા દીકરીને ભણાવી શકતા નથી. પણ છતાંય આપણે આગળ વધવું હોય, બીજા સમાજોની સાથે ખભે ખભો મિલાઈને ચાલવું હોય તો આપણે ભણવું પડશે મિત્રો. ખાસ અમારા યુવાનોને અને બાળકોને ખાસ અને વડીલોને કહું છું કે તમે ના ભણ્યા પણ તમારા દીકરા દીકરાને ચોક્કસ ભણાવજો, કારણ કે આપણા દીકરા દીકરી ભણશે તો જ બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલશે. ને એના માટે મેં તો વર્ષો પહેલાં ગીત બનાવેલું હતું, જાગો જાગો ઠાકોર જાગો જમાનો બદલાયો. કેટલા વર્ષ થયા ખબર તમને? હું કદાચ મારા ખ્યાલથી મેં ગાવાનું ચાલુ કર્યું છે 2006માં મારી પહેલી પિક્ચર આવી હતી, એના પહેલાં હું ગાવાનું ચાલુ કર્યું છે. એ વખતે શરૂઆતમાં મેં આ ગીત બનાવ્યું હતું. કેટલા વર્ષો થઈ ગયા છતાંય હજી પણ ગાવું પડે છે. બોલો, હજી ગાવું પડે છે. એ મેં હજી ગાવું પડે છે એ સારી વાત નહીં એમ કહું છું હું, ખુશ થવાની વાત નહીં. આ હજી ગાવું પડે છે, હજુ સુધરો એમ કહેવું પડે છે, એ સારી વાત કહેવાય આપણા સમાજ માટે? ના કહેવાય ને. તો આગળના સમયમાં આવા ગીતો ના ગાવા પડે અમારે, એટલા માટે તમારે ભણવું પડશે, તમારે એક થઈને રહેવું પડશે. કેમ કે આપણે કહીએ છીએ રજવાડી છીએ અમે, મૌન ભેર રહીએ, બરાબર. અમે એક પ્રોગ્રામ હતો, હું ઘણી જગ્યાએ કહું છું, તો બે ચાર જણા આવ્યા, મારો પ્રોગ્રામ ચાલુ હતો, મને કહે ભાઈ રજવાડી છીએ અમે, મૌન રહીએ, બરોબર. મેં કીધું ઓમ ઓમ ગવાશે, ઓમ મૌન ભેર રહેવાશે ભાઈ આપણાથી? હા, એના માટે પહેલાં તું દારૂ છોડ, દારૂ પીવાનું બંધ કર ભાઈ, તારા દીકરા દીકરીને ભણાય, તને જોઈને તારો દીકરો રવાડે ચડશે. સાચી વાત ને? અને પાછા ભાઈ ઘેર પીને જાય એટલે ટણી તો બૈરા ઉપર જ કરી બધા, એ ચાલ ખાવાનું લાયક, આમ કર તેમ કર, ને બૈરું પછી તો કે ઉભો રે આપું છું તને ખાવાનું, ધોકો લઈ મારવા જાય એટલે કે એ અડવાનું નહીં, એટલે કે ચામ હું દારૂ પીવું છું બરાબર, પણ તું આ પરીક્યો નહીં ખાધી, નહીં ખાધી તું પરીક્યો, એટલે તેરી બી ચૂપ ના મેરી બી ચૂપ, પેલો ધોકો મૂકી દે બાજુ. એટલે આવું થાય છે. એટલે બહેનોને કહું છું કે આવા બધા વ્યસનો, શેકણી હતી તો આમની બરાબર હતું, પણ આમાં ખાસી વધી જો મસાલા બસાલા તમે જુઓ તો આહા મોઢામાં ભર્યા હોય, પડીક્યો ખાતો હોય, લાલ ચોર દોત હોય, તમે જુઓ તો આહા. એટલે વિનંતી કરું છું, જો હું તમને એટલા માટે કહી શકું કે હું તમારો દીકરો છું, ને મારો હક બને છે કે મારો સમાજ આ બધા વ્યસનોથી દૂર રહે. અને મારું કીધું મારા દરેક મારા ચાહકો, મારા યુવાન મિત્રો કે ભાઈ vikram thakor કહે છે એટલે આપણે માનવું પડશે. મારા આશિકો છે, જેમ હું કહું, જેમ હું કરું એમ કરે છે. એટલે હું દારૂવાળા ગીતે નહીં ગાતો, ખબર છે ને તમને? તો કે હું ચાલુ કરું.
Vikram Thakore સ્પષ્ટ પોતાના સમાજને સંદેશ આપી દીધો છે કે જો આપણો સમાજ એક નહીં થાય તો પછી કશું જ નહીં થાય. આપણે બધા એક થવાની જરૂર છે. આપણા જેટલા પણ જૂના રીતિ રિવાજો છે તે પણ ક્યાંક આપણે નેવે મૂકવાના છે, કારણ કે ઘણી બધી વખત આપણે જોયું છે કે દારૂનું દૂષણ છે આપણા સમાજમાં વધી રહ્યું છે, તેમને પણ આપણે ઓછું કરવાનું છે, સાવ બંધ કરવાનું છે, કારણ કે એમનાથી આપણા દીકરા દીકરીઓ ઉપર અસર થાય છે. ખેર, vikram Thakore જે પોતાના સમાજને વાત કરી અને ક્યાંક રાજકારણમાં આવવાનો ઇશારો પણ કરી દીધો છે. તમને શું લાગે છે, vikram thakor કયા પક્ષ સાથે જોડાઈ શકે છે, એમને કયા પક્ષમાં જવું જોઈએ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.